Surat crimebranch અંજર અલી મલેક ઓલપાડ સોપારી કિલિંગના મુખ્ય આરોપી રાકેશ ઉર્ફે બાલા અને ઇસ્માઇલ ઉર્ફે ઇસ્માઇલ ગોડાએ સાચવવા આપેલ ગેરકાયદેસર દેશી હાથ બનાવટની પિસ્તોલ નંગ બે તથા કાર્ટીજ નંગ નવ મળીને કુલ કિંમત રૂપિયા એકસઠ હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડી. સુરતમાં crimebranch ને બાતમી મળી કે વેસુ તળાવવાળા એસએમસી આવાસમાં રહેતો મનદીપ ઉર્ફે મેહુલ પટેલ થોડીવારમાં બે પિસ્તોલ અને કાર્ટીજ લઈને પોતાના કવાસ ગામવાળા ઘરેથી નીકળી વેસુવાળા ઘરે મૂકવા જાય છે. જે બાતમીના આધારે ઈચ્છાપુર કવાસ ગામના નવા બનતા ગેટ પાસે વોચમાં હતા crimebranch ના માણસો. થોડીવારમાં આરોપી મનદીપ કુમાર ઉર્ફે મેહુલ દિલીપકુમાર પટેલ ત્યાંથી પસાર થતાં તેના કબજામાંથી ગેરકાયદેસર રીતે પાસ પરમિટ વગરના હથિયાર, દેશી બનાવટના પિસ્તોલ નંગ બે, જીવતા કાર્ટીજ નંગ નવ, રોકડા રૂપિયા ચારસો, પર્સ નંગ એક મળીને કુલ રૂપિયા એકસઠ હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે પકડી પાડીને સુરત શહેર ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ કરતા કહેલ કે પાંચેક મહિના પહેલા પોતાના મિત્ર રાકેશ ઉર્ફે બાલા એકનાથ મોહિતે તથા ઇસ્માઇલ ઉર્ફે ઇસ્માઇલ ગોડાએ બંને પિસ્તોલ તથા જીવતા કાર્ટીજ નંગ પોતાને સાચવવા માટે આપેલ અને જણાવેલ કે અમે જ્યારે પણ હથિયારો અને કાર્ટીજ માંગીએ ત્યારે તાત્કાલિક આપી દે છે. જે હથિયાર પોતે ગઈકાલે પોતાના કવાસ ખાતે ઘરેથી વેસુ ખાતે તળાવવાળા સુડા આવાસવાળા ઘરે મૂકવા જવા નીકળેલ દરમિયાન પકડાઈ ગયેલ હોવાની હકીકત જણાવેલ. આશરે બે મહિના પહેલા ઓલપાડ પડા મોહલ્લા ખાતે રહેતા અંજર અલી મલેકનું રાંદેર રહેવાસી ઇસ્માઇલ ઉર્ફે ઇસ્માઇલ ગોડાનાએ ડિંડોલીમાં રહેતા રાકેશ ઉર્ફે બાલા એકનાથ મોહિતને રૂપિયા આપવાનું તથા ખૂન કેસમાં પકડાઈ જાય તો તેઓને છોડાવી આપવાનું નક્કી કરી મર્ડર કરવા માટે સોપારી આપેલ હતી. જે રાકેશ ઉર્ફે બાલાએ તેના સાગરીતોને સાથે મળીને પ્લાન બનાવી મર્ડર જનારને રૂમ પર બોલાવી ચપ્પુના ઘા મારી મર્ડર કરેલ હતું. જે બંને આરોપીઓએ હાલ લાજપુર મધ્યસ્થ જેલ ખાતે જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને ડીસીબી પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટના ગુનામાં બંને આરોપીઓ વોન્ટેડ જાહેર કરેલ છે. Bureau report, Daily India T V, Surat.